akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં હ્યુમન મેટાન્યૂમોવાઇરસ એમપીવીનો પ્રથમ કેસ નોંધાતા રાજ્ય સરકારે માર્ગદર્શિકા જાહેર કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્યની પ્રોક્યોરમેન્ટ પોલિસીમાં બીઆઈએસ પ્રમાણપત્ર ધરાવતી વસ્તુઓની ખરીદીને પ્રાથમિકતા આપવામાં આવી છે. વેરાવળ ચોપાટી ખાતે અડસઠ લાખ રૂપિયાના ખર્ચે નવો બીચ વિકસાવવામાં આવશે. રાજ્યના જીએસટી વિભાગે પાન મસાલા અને તમાકુના ડીલરો પર કાર્યવાહી કરીને નવ કરોડ બાવીસ લાખ રૂપિયાની કરચોરી ઝડપી પાડી છે. અને રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ, વિવિધ જિલ્લામાં લઘુત્તમ તાપમાન એકથી ત્રણ ડિગ્રી ઘટ્યું. સમાચાર વિગતવાર. રાજ્યમાં હ્યુમન મેટાન્યૂમોવાઇરસ એચએમપીવીનો પ્રથમ કેસ નોંધાતા રાજ્ય સરકારે આ અંગે માર્ગદર્શિકા જાહેર કરી છે. રાજ્યમાં વાયરસ સંબંધિત કેસના નિદાન માટે રાજ્યની જિલ્લા હોસ્પિટલથી માંડીને મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ ખાતે વ્યવસ્થા ઊભી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સપ્તાહથી રાજ્યમાં પણ આ વાયરસના કેસોનું નિદાન થઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે આ વાયરસ અંગે તકેદારીના પૂરતા પગલાં લીધા છે.
આની અંદર લક્ષણો પ્રમાણે એ દર્દીની સારવાર થતી હતી. કોવિડમાં જે પ્રોટોકોલ હતો એ જ પ્રોટોકોલથી આ આની સારવાર થતી હોય છે. શરદી થવી, તાવ આવવો, ઉધરસ થવી, ગળામાં દુખાવો થવો વગેરે જે કોમન લક્ષણો છે, એટલે એ લક્ષણો પ્રમાણેની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે. લોકોમાં પેનિક ના થાય એ પણ જરૂરી છે. જેવી કંઈક ગંભીર પરિસ્થિતિ લાગશે તો તરત જ ગુજરાતની પ્રજાને જાણ કરી do and don'ts જાહેર કરી દઈશું.
દરમિયાન સરકારની માર્ગદર્શિકાનું પાલન કરવા માટે અમદાવાદ વિમાન મથકે પણ ટીમ સાવચેત થઈ ગઈ છે. આ વાયરસના દર્દીઓ માટે સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે, જેમાં બે અલગ અલગ વિભાગોમાં મળી કુલ પંદર બેડ તૈયાર કરવામાં આવ્યા છે. દરમિયાન મ્યુનિસિપલ આરોગ્ય વિભાગને એચએમપીવી વાયરસના દર્દીની માહિતી ન આપવા બદલ અમદાવાદની ખાનગી હોસ્પિટલને નોટિસ મોકલી ખુલાસો માંગવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારે ગુણવત્તા અને માનકને મહત્વ આપીને બે હજાર ચૌદમાં તૈયાર કરેલી પ્રોક્યોરમેન્ટ પોલિસીમાં બીઆઈએસ સર્ટિફિકેશન ધરાવતી વસ્તુઓની ખરીદીને પ્રાથમિકતા આપવામાં આવી છે. ગઈકાલે ભારતીય માનક બ્યુરોના ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસે આયોજિત ક્વોલિટી કોન્ક્લેવનો મુખ્યમંત્રીએ શુભારંભ કરતા જણાવ્યું હતું કે આપણા ઉત્પાદનો, સેવાઓ, પ્રોડક્ટ્સ વિશ્વ બજારમાં સ્પર્ધા કરે તે માટે ભારતીય માનક બ્યુરો મહત્વનું યોગદાન આપે છે.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત અમદાવાદની જીએલએસ યુનિવર્સિટી ખાતે માર્ગ સલામતી અને સુરક્ષા અંગે સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભારત સરકારના રોડ સલામતીના સભ્ય અમિત ખત્રીએ ટ્રાફિક સલામતી સંબંધિત મુદ્દાઓને આવરી લઈને યુવાનોને ટ્રાફિકના સુચારુ સંચાલનમાં સહયોગ આપવા અનુરોધ કર્યો છે. દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે સુરત હવે ટ્રાફિક નિયમોના પાલનમાં દેશમાં નંબર વન બને તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે શહેરમાં ટ્રાફિક સિગ્નલને આર્ટીફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે જોડીને ટ્રાફિકને નિયંત્રિત કરવામાં આવશે.
મુખ્ય પર્પસ એવું છે કે વર્ષની સ્ટાર્ટિંગમાં અમે બધા લોકો પ્રતિજ્ઞા લઈએ અને અમે બધા લોકો એવા નિર્ધાર કરીએ કે આખા વર્ષ ખૂબ સરસ રીતે અમે ટ્રાફિક નિયમોના પાલન કરીને જોઈએ અને ટ્રાફિક તમામ વ્યવસ્થાઓમાં સાથ સહકાર આપીને જોઈએ, ઓછામાં ઓછા જો એક્સિડન્ટ થાય, લોકોને ઓછી હાલાકી પડે એવા આશયથી જો સુરત શહેર બી માર્ગ સલામતી માસના આજે જો શુભારંભ કરવામાં આવેલા છે.
વેરાવળ ચોપાટી ખાતે એસપી બંગલો અને કલેક્ટર બંગલો વચ્ચેના કોરિડોરમાં નવો બીચ વિકસાવવામાં આવશે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ગઇકાલે અંદાજિત એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આગામી એક મહિનાની અંદર સીસી રોડ અને પેવર બ્લોકના કામથી વેરાવળ ચોપાટી ખાતેના રોડનું અડસઠ લાખ રૂપિયાના ખર્ચે વિસ્તૃતીકરણ કરી આ રસ્તાનું સૌંદર્યકરણ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વેરાવળમાં સામાન્ય નાગરિકને બીચનો આનંદ લેવો હોય તો સોમનાથ સુધી જવું પડે છે, તેના બદલે વેરાવળમાં જ બીચનો વિકાસ કરવામાં આવતા લોકોને આનંદ પ્રમોદનું એક નવું નજરાણું મળશે. આ ઉપરાંત શ્રી જાડેજાએ પ્રભાસ પાટણ ખાતે આવેલા ત્રિવેણી સંગમ રોડ પર પેવર બ્લોક અને ટ્રી પ્લાન્ટેશન વર્કના છાસઠ લાખ અઠ્ઠાવીસ હજાર રૂપિયાના કામનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. સોમનાથ ખાતે હિરણ, કપિલા અને સરસ્વતી એમ ત્રણ નદીઓના ત્રિવેણી સંગમ પાસે પાર્કિંગની સમસ્યાનો ઉકેલ આવે તે માટે પેવર બ્લોક અને નયનરમ્ય ટ્રી પ્લાન્ટેશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યના ચીજ વસ્તુ સેવા કર જીએસટી વિભાગે પાન મસાલા અને તમાકુના ડીલરો પર કાર્યવાહી કરતા નવ કરોડ બાવીસ લાખ રૂપિયાની કરચોરી મળી આવી છે.
ચોક્કસ માહિતી અને દેખરેખના આધારે જીએસટી વિભાગે બે જાન્યુઆરીના રોજ અમદાવાદમાં ચાંગોદર અને એસજી હાઈવે સહિત દસ સ્થળોએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન રોકડ વ્યવહારો દ્વારા બિનહિસાબી વેચાણ, બિનહિસાબી સ્ટોક અને નહીં નોંધાયેલા ડીલર જેવી ઘણી ગેરરીતિઓ શોધી કાઢવામાં આવી હતી. નોંધાયેલા કરદાતાઓ અને બિન નોંધાયેલા ડીલરોને ત્યાંથી લગભગ નવ કરોડ બાવીસ લાખ રૂપિયાની કરચોરી મળી આવી હતી. આ કરચોરીની રકમ કસૂરદારો દ્વારા સ્વીકારીને ચૂકવવામાં આવી છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા ગઈકાલે બોટાદ શહેરમાં આવેલા હીરા બજાર ખાતે નવમી વખત રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં એક હજાર અગિયાર બોટલ રક્ત એકત્રિત થયું હતું. આ રક્તદાન શિબિરમાં એકસો ચાળીસમી વખત રક્તનું દાન કરનાર મુકેશભાઈ જોટાણીયાએ સૌને અને ખાસ કરીને યુવાનોને રક્તદાન માટે આગળ આવવા અનુરોધ કરતા આ મુજબ જણાવ્યું હતું.
આજે મારું એકસો ને ચાલીસમી વખત રક્તદાન છે. હર હંમેશા દર ત્રણ માસે હું કન્ટિન્યુ એટલે રેગ્યુલર રક્તદાતા છું ને રક્તદાન કરવાથી વિશેષ આનંદ એ મળે છે કે રક્ત કોઈ દી દુનિયામાં કાંઈ બનતું નથી, માત્ર માનવ માનવમાંથી જ નીકળે છે. અને જો રક્તદાન કરો એટલે તમે ત્રણ વ્યક્તિઓનું જીવન બચાવી શકો છો.
આ પ્રસંગે પાસઠ લાખ રૂપિયાના ખર્ચે રાશન કીટો બનાવી જરૂરિયાતમંદ પરિવારોને આપવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. બર્ફીલા પવનો ફૂંકાતા વિવિધ જિલ્લામાં લઘુત્તમ તાપમાન એકથી ત્રણ ડિગ્રી જેટલું ઘટ્યું છે, જેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ઉત્તર ભારતમાં છેલ્લા બે દિવસથી હિમવર્ષા શરૂ થતાં તેની અસર રૂપે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાજ્યમાં આવતા પવનની દિશા બદલાતા ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો શરૂ થયા છે. ગઈકાલે છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે રાજકોટમાં આઠ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીમાં દસ પોઈન્ટ છ ડિગ્રી, અમદાવાદમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી, વડોદરામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી અને સુરતમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ઠંડી ચાલુ રહેવાની આગાહી વ્યક્ત કરી છે. અનિલ પટેલ, આકાશવાણી, અમદાવાદ.
બનાસકાંઠા જિલ્લાની કુલ દસ પેઢીઓના વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના ફેલ જતા અદાલત દ્વારા કુલ છવ્વીસ લાખ રૂપિયાનો દંડ કરાયો છે. આ અંગે અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી અધિકારીઓ દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં જિલ્લાની જુદી જુદી પેઢીઓમાંથી ખાદ્ય પદાર્થો જેવા કે ઘી અને માવાના નમૂના લઈ ચકાસણી અર્થે સરકારી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ફૂડ લેબોરેટરી દ્વારા સદર નમૂનાઓ ધારા ધોરણ મુજબ ન હોવાનું જાહેર થતા ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા કોર્ટ સમક્ષ કેસ દાખલ કરાયો હતો, જે તમામ કેસોમાં કોર્ટ દ્વારા સંલગ્ન તમામ જવાબદારોને દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે. દાખલ કરાયેલા કુલ દસ કેસોમાં કોર્ટ દ્વારા કુલ છવ્વીસ લાખ રૂપિયાનો દંડ કરાયો છે.
કચ્છમાં પાસપોર્ટના કામના ભારણને ધ્યાનમાં લઈ ગઈકાલથી ભુજ હેડ પોસ્ટ ઓફિસ ખાતે પાસપોર્ટ ઓફિસ તરફથી વિશેષ પાસપોર્ટ મોબાઈલ વાન મોકલવામાં આવી છે, જે દસ જાન્યુઆરી સુધી કાર્યરત રહેશે. રાષ્ટ્રીય કક્ષાની ખોખો સ્પર્ધા માટે રાજકોટની કિશોરીઓની પસંદગી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રના કોલ્હાપુર ખાતે અંડર ફોર્ટીન ખોખો રાષ્ટ્રીય સ્પર્ધા આગામી સમયમાં યોજાશે. આ સ્પર્ધામાં રાજકોટની જીકે ધોળકિયા સ્કૂલની ત્રણ વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં હ્યુમન મેટાન્યૂમો વાયરસ એમપીવીનો પ્રથમ કેસ નોંધાતા રાજ્ય સરકારે માર્ગદર્શિકા જાહેર કરી. વેરાવળ ચોપાટી ખાતે અડસઠ લાખ રૂપિયાના ખર્ચે નવો બીચ વિકસાવવામાં આવશે અને રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ. વિવિધ જિલ્લામાં લઘુત્તમ તાપમાન એકથી ત્રણ ડિગ્રી ઘટ્યું. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.